સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના બેરણામાં શિવજીની એકાવન ફૂટ ઊંચી સહસ્ત્રલિંગ ધરાવતી પ્રતિમા સમક્ષ વિશ્વ કલ્યાણ અર્થે સવામણ રૂની દિવેટની જ્યોત પ્રગટાવીને મહાશિવરાત્રિની ઉજવણી કરાઈ હતી. હિંમતનગરના બેરણાનું કંટાળેશ્વર હનુમાનજીનું ધામ એટલે ભક્તિ અને આરાધ્ય ભાવના વ્યક્ત કરવાનું અનોખું ધામ છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ ધામ શિવરાત્રિ આવતા જ જાણે કે ભક્તિભાવનો અભૂતપૂર્વ અહેસાસ કરાવી દે છે. ભક્તિભાવ કરવા માટે શિવભક્તો માટે આ અનોખું સ્થળ છે. અહીં ભક્તો શિવજીની પ્રતિમા આગળ પ્રગટાવેલા જ્યોતમાં ઘીની આહુતિ આપીને ભક્તિભાવ પ્રગટ કરાતો હોય છે. અહીં સવામણ રૂની દિવેટ પ્રગટાવીને જ્યોત પ્રગટાવવામાં આવે છે. વિશ્વ કલ્યાણ માટે આ જ્યોત પ્રગટાવીને ભક્તો વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરતા હોય છે. અહીં એકાવન ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે, જેની પર એક હજાર આઠ શિવલિંગ પણ આવેલા છે અને જેને લઈને આ પ્રતિમાને સહસ્ત્રલિંગધારી શિવજીથી ઓળખવામાં આવે છે. ભક્તો અહીં છેલ્લા પચીસ વર્ષથી સવામણ રૂમાંથી પ્રગટાવેલી દિવેટની જ્યોતમાં ભક્તો દિવસભર આજે ઘીની આહુતિ આપે છે અને આહુતિ આપવા સાથે વિશ્વ કલ્યાણની ભગવાન શિવજીની પ્રાર્થના કરે છે અને મહાશિવરાત્રિની ઉજવણી કરતા હોય છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ ગંગણપતે વિધિ સિદ્ધ ભગવાન ગણપતિ. ઓમ ત્ર્યંબકમ જામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનામ મૃત્યુર્મુખીયમ મૃત્યુંજય મહાદેવ તાહિ મામ શરણાગત જન્મ જરાવાદી પીડિતમ પંદરે સૌરાષ્ટ્રે સોમનાથ મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકામ કામ પંચ ડાકિની શંકરમ સેતબંધુ રામેશમ નાગેન્દ્ર વાત વિશેષમ ત્રંબકમ ગોલ હિમધ્વેશ્વર દ્વાદશ જ્યોતિર્લિંગ કી જય, કંટાળેશ્વર હનુમાન કી જય. ગુજરાતના અંદર આવેલા સાબરકાંઠા જિલ્લાના અંદર આવેલું બેરણા ગામ કંટાળેશ્વર હનુમાનજી યાત્રા ધામ, ત્યાં છેલ્લા પચીસ વર્ષથી શિવજીની ભવ્ય દુનિયામાં મોટામાં મોટી મૂર્તિ સહસ્ત્રલિંગ શિવજીની, જ્યાં આગળ આપણે એક મહાજ્યોત પ્રગટ કરી છે. પચીસ કિલોની દિવેટ અને આખા દેશમાં પંદર વીસ પણ જે ઘી પુરાય એ મહાજ્યોત વિશ્વ શાંતિ માટે, સર્વજીવોના કલ્યાણ માટે, વિશ્વમાં શાંતિ રહે એ માટે આ મહાજ્યોત પ્રગટાવવામાં આવે છે. તેમાં તેત્રીસ કરોડ દેવતાઓ, દેવીઓ, ઋષિઓ, મુનિઓ, યોગીઓ, જોગીઓ, સત્યો, મહાસત્યો, પુણ્યાત્માઓ, ધર્માત્માઓ, સાધુઓ, તપસ્વીઓ, અઘોરીઓ, દિગંબરો, નાથો, મહાપુરુષો, સિદ્ધો, ચરણદાસો, દાસો સર્વની સૂક્ષ્મ હાજરી થઈ જાય છે. રાતના બાર વાગ્યા પછી ઓટોમેટિક જ્યોત કોઈ ના હોય તો પણ છેલ્લા આ વર્ષે પણ પ્રગટ થઈ ગઈ અને ચાર પાંચ વર્ષ પહેલાં પણ પ્રગટ થઈ. શીખવાળા જ્યોત કોણ પ્રગટાઈ જાય છે સવારે એ કોઈ ખ્યાલ નથી આવતો, પણ કોઈ દૈવી શક્તિઓ દ્વારા જ આ જ્યોતનો આવીને અને પ્રાગટ્ય કરવામાં આવે છે. હવે ફરી પાછી જ્યોત આપણે આજે પ્રગટ કરી છે.
ભગવાનની સતત હાજરી છે. કંટાળેશ્વર હનુમાનજી મંદિર સાતસો વર્ષ જૂની હનુમાનજીની મૂર્તિ છે. અહીંયા ભારતભરની અંદર આવેલા ગામડામાં તો ગુજરાતમાં પાંચ વિરાટ મૂર્તિઓનું ધામ, ગાયત્રી માતાની સર્વશ્રેષ્ઠ દુનિયાની વિરાટ મૂર્તિ, શિવજીની સહસ્રલિંગ મૂર્તિ, ગણપતિની વિરાટ મૂર્તિ, વિશ્વકર્માની વિરાટ મૂર્તિ અને શિરડીવાળી સાંઈબાબાની વિરાટ મૂર્તિ છે. અહીંયા અન્નપૂર્ણા માતા, રાંદલ માતા, આયુષ્ય ખોડિયાર માતા, રાંદલ માતા, સર્વદેવ દેવતાઓનું અહીંયા સ્થાન છે. અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ ભાઈ ભક્તો આજે આવશે. આખા દિવસમાં લાખથી દોઢ બે લાખ માણસો આવે છે. મહાજ્યોતના દર્શન કરીને પુણ્ય કમાય છે.
કેટલા વર્ષથી થાય છે અને ક્યાં?
પચીસ એક વર્ષથી, છેલ્લા પચીસ એક વર્ષથી આપણે જ્યોત ભગવાનની પ્રેરણાથી આપણે કરીએ છીએ અને વિશ્વ શાંતિ માટે આ જ્યોત થાય છે.
મહાશિવરાત્રિ.
અહીંયા મહેન્દ્રભાઈ શ્રી ઉપાધ્યાય.